જોજે મારી મેલડી કોઈ દી ભાઈઓમાં અમારા ભાવ તૂટવા દેતી નહીં મારી મેલડી મેલડી. અને માતા આગળ માંગવું હોય તો સાહેબ ધન દોલત માયા મિલકત ઈ તો આપણા કિસ્મતમાં હોય તો દઈ જ રે મેલડી, પણ એની આગળ માગવું હોય તો હું મંગાય હો ભાઈ. જોજે અમારી વસતીની માલપા કોઈ દી કકળાટ જવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી. જેમ વગડાની માલપા, વગડાની માલપા ઓલું સંદનનું ઝાડવું એક દી કોળ મારે. વગડાની માલપા સંદનનું ઝાડવું ઉજ્યું ભાઈ, અને હામું હામ પાછું ખાખરાનું ઝાડવું ઉજ્યું છે બાપ. હા, વગડાની માલપા સંદનનું ઝાડવું ઉજ્યું અને હામું હામું પાછું ખાખરાનું ઉજ્યું બાપ. એટલે સંદનનું ઝાડવું ઉજ્યું એટલે આખી વનરાય હતી, આખું વનરાવન હતું, કોળે ઉઠ્યું ઓ હોય આપણા વનરાવનની માલપા સંદનનું ઝાડવું ઉજ્યું છે ભાઈ. હવે એમાંથી સુગંધ આવશે, એની માથે પંખીડા આવી બેસે. પણ વનરાની માલિપા જે સંદનનું ઝાડવું ઉજ્યું ને ભાઈ, એમાં કારક આપણને કારક કોક ખટકતા હોય ભાઈ. હાલ ભાઈ, મારું તમારું થોડું ઘણું હાલે એટલે થોડા ઘણા ઊભા થઈ જાય. હારો હમણાં લઈ આવેલો છે બહુ. એમ ખાખરાના મનની માલિપા અદેખાઈ થઈ, ખાખરાને ખારગેદ ઉપડ્યો, ખાખરાને ખારગેદ ઉપડ્યો. ખારા બધા પંખીડા છે એ બધા સંદનના ઝાડવે જઈને જ બેસે છે, અને મારા ખાખરાના ઝાડમાંથી કોઈ આવીને બેહતું નથી. મારા ખાખરાના ઝાડમાંથી કોઈ આવીને બેહતું નથી ભાઈ. ખાખરાના મનની માલિપા ખાર ખેત ઉપડ્યો, ખાખરાના મનની માલિપા ઈર્ષ્યા જાગી એટલે ખાખરાને એમ થયું કે હવે એક દિનનો સમય આ સંદનના ઝાડવાને જોઈ લેવું છે ખરું હો. આ સંદનનું ઝાડવું છે ને એક દી જોઈ લેવું છે. અને બરોબર વગડાની માલિપા ઇન્દર કઠિયારો હાથની માલિપા કુવાડો લઈને બરોબર ખરા બપોરનો ટાઈમ છે ને, ઇન્દર કઠિયારો કુવાડો લઈને હાલ્યો આવે છે. અને ખાખરાના વાસા ઉપડી, એટલે એ કઠિયારા જરાક આણીપા આવ્યું તો ખાખરાને વાસા ઉપડી એટલે ખાખરો બોલ્યો કે એ ઇન્દ્ર કઠિયા આઈન પદ આવ્યો ભાઈ, જરાક આની પા આવ્યો, આની પા આવ્યો. અને ઇન્દ્ર કઠિયારાને પૂછ્યું, બોલો ને ખાખરા ભાઈ, તો કે હું આ વગડાની માલિપા રખડે છું? તો કે થોડા ઘણા લાકડા કાપી અને ગામની માલિપા ભારો વેસું, રૂપિયો 2 રૂપિયા મળે, મારા છોકરાની સૈનનું થાય છે બાપા. અને ખાખરાએ કીધું કે એક વાત કહું? બોલો ને ખાખરા ભાઈ. કે તારે માયા મૂડી જોતી હોય તો એક તને વાત કહું જરાક. બોલો બોલો ખાખરા ભાઈ. તો મારા વગડાની માલિપા રખડવું નહીં, આ રોજ બપોરે રખડું છું એ રખડવું નહીં ભાઈ. કે બોલ્યું હામી નજર માંડ, બોલ્યું હામું નજર માંડે ને સંદનનું ઝાડવું છે, એ સંદનનું ઝાડવું કાપી અને રાજમહેલની માલિપા દઈએ એના મૂળ બહુ ઝાઝા આવશે. એમ હા, રાજમહેલની માલિપા દઈએ અને મૂળ બહુ ઝાઝા આવશે. પણ તેથી ઇન્દ્ર કઠિયારો બોલ્યો કે ખાખરાભાઈ ઝાડવું કાપી તો નાખું, પણ મારી પાસે ખાલી કુવાડો છે, એની મારી પાસે હાથો નથી. રાકેશભાઈ, મારી પાસે ખાલી કુવાડો છે, એની મારી પાસે હાથો નથી. તેજી ખાખરો બોલ્યો છે કે આ મોટો ભલા મને આવડો મોટો ખાખરો છે, એની મારી પાસે એક ફોટો કાપી લે અને હાથો નાખી દે, અને હાથો નાખ અને એ સંદનનું ઝાડવું કાપી નાખે. ને તેજી સાહેબ સંદનનું ઝાડવું રોતું રોતું બોલે છે, આવી અજે ખાયું કરાય નહીં, કોઈ દી હાથા બનાય નહીં, બનાય નહીં. આવી અજે ખાય કરાય નહીં, હાથા બનાય નહીં, બનાય નહીં. કારણ કે જેથી આપણા ને આપણા હાથા બને ને તેથી આપણે ઠપાટું લાગે છે. બાકી બીજા બહારના તેવડ નથી આપણી માથે ઘા કરવો એ આપા, પણ પોતાના ને પોતાના કંઈક થોડા ઘણા ભળી જાય છે ને પછી કંઈક ઓલું થાય કે હારા આપણા ને આપણા હાથા બન્યા છે હો. તઈ અમારા સંદનના ઝાડવા કપાણા છે ને, પણ સંદને કીધું કે હવે એક દીનો સમય જોઈ લે, હવે તને મૂળિયા હો તો ઉખાડેલો હોય ને તો મારા સંદનનો ઉખાડેલો હોય. સંદનનું ઝાડવું આખું કાપી નાખ્યું.
આખું ઝાડવું કાપી નાખ્યું, પણ હવે એ ઝાડવું કાપ્યા પછી એને ભારા બાંધવા હાટું કંઈક દોવડું તો જોવે ને ભાઈ. ભારો બાંધવો હોય એનું દોવડું તો જોવે ને. હવે દોવડું ક્યાંય મળતું નહોતું ગયા. અને સંદરને વાસ આવવું પડે કે ભાઈ મને કાપી નાખ્યું પણ મને બાંધવા હાટું એક તમને ઉપાય સીધું. બોલો બોલો સંદનભાઈ. અને તેથી સંદન કીધું કે જો ઓલો ખાખરો ઊભો છે ને એના જે મૂળિયા છે ને એટલા મૂળિયા ઉખાડી નાખો ને પછી બાંધો. અને સાહેબ બહુ સાચી વાત છે કે અદેખાયું કરો ને, કોકના આશા બનો ને, અને આપણી હારે ધર્મ હોય ને, અને જો હામાં મૂળિયા હોતા ઉખાડી ન લે ને તેથી તો ભલામણ આપણું ધર્મ નો હોય ભાઈ. આ તો દેવી કોઈની દુબળી નથી, દુબળો મારો ને તમારો સાહેબ ભરોસો છે. દેવીને જોવી હોય તો એની ભક્તિ કરવી પડે, એની કમાયું કરવી પડે. અને કાયમિકના માટે ગાવશું ભાઈ, ભક્તિ વન્યા આવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં. આવી દેવીને પામવું હોય તો એની ભક્તિ કરવી પડે, મારી મેલડીની ભક્તિ કરવી પડે. કારણ કે આ કમાઈ વગરની માતા નથી મળતી ભાઈ. જેમ આપણે કંઈક ભેગું કરવી ને, થોડા ઘણા આપણા બેંક બેલેન્સ પડ્યું હોય તો એ આપણે ભેગું કર્યું હોય તો આપણા છોકરા વાપરીએ કે એમ સાહેબ આપણા ગઢિયા હતા, જે આપણા બધા વડીલો હતા, જે આપણા વડીલો હતા ને, એ આ ભક્તિ જોગમાયા માતા આગળ ભક્તિ એવી કરીને ગયા છે. અને એ એવી ભક્તિ કરતા કરતા ભગવતી જોગમાયા માને કીધું કે માં, એ જગદંબા, કદાચ કાલે સવારે અમે તો મારી વ્યાજ આવી, પણ જોઈએ અમારી 52 પેઢી લગી અમારી વાડીની માલપા કોઈ માણાને હોશિયાળા થવા દેતી નહીં, દેતી નહીં. કારણ કે જેમ સાહેબ, જેમ મારે તમારા માતાની જરૂર છે ને, એમ પછી એની માતાને આપણી જરૂર પડે. કુટુંબની મારી પાસે કોણ એવો ભૂવો છે કે મારી માતાની કમાઈ કરી જાણે? કયું એવું પાત્ર છે કે મને દેવીને ભજી જાણે, મને દેવીને રમી જાણે? જેમ આપણે માતાની જરૂર છે ને, એમ પછી માતાને આપણી જરૂર છે ભાઈ.
અને ભગવતી જોગમાયા માતાજીને સારું લાગે ને બાપ, એ કાંઠે ઉતરે માતાજી જોગમાયા. અને કાંઠે ઉતરે ને અમુક વસ્તીની માલિપા પાસે એવા ખાખરા જેવા પડ્યા હોય ભાઈ, કોક હા પાસે આંગળીયું હરખી ન હોય ભાઈ, હાલ ભાઈ. અને ભગવતી જોગમાયા માતાજી કાંઠે ઉતરે એટલે પાછા પરમાણ લેવા હામાં બેહેક. જો માતાજી અમારી જોગમાયા આવી હોય, અમારી માતાજી મઠ મંદિરની માલિપા માડી અમે તને લાપસીના કોળિયા જમાડ્યા હોય, અને જો અમારી માતા કાંઠે ઉતરી હોય તો મારી દુનિયાની માલિપા અમે સીતવી સીતવણી ઉતરી જાય. હા બોલ બાપ, આજ હું માતા આવીશું ને સીતવણીએ ઉતરી જાવ. માતાજી સીતવણીએ ઉતરી જાય, રામબાણે ઉતરી જાય. અને પછી પાછો એમ બોલે કે હજી મને ભરોસો નથી, મને હજી ભરોસો નથી. કદાચ એ માતા નહીં પણ ભૂવો બોલી ગયો હોય ત્યાં પાછો એ ખળાને માલપા આમ કે આમ ખળું આમ કે આમ નહીં, અને પાટની માલપા નાખે ને ખળું કરે ભાઈ ઘઉંના દાણાનું, જારના દાણાનું. અને એની માલપા જરાક આમ ભુવાન કે પાછો ફરી જાવ આમ કે આમ દાણો સીતવી લે, દાણો સીતવી લે. હવે જો અમારી માતા હોળે હોળ જો આ કાંઠે ઉગી હતી, દાણો પકડે તો અમારી હાસી માતા. અને પછી માતાજી કદાચ દાણો પકડે લે અને પછી પાછો બોલે કે હજી મને ભરોસો નથી. અને તેજી પાછી મારી મેલડી મારી જોગમાયા ખોડિયાર બોલે, હવે ગાંડા મન દેવી ને તારી માથે ભરોસો નથી નથી. દેવીને જોવી હોય તો એનું ભજવું પડે, એનું થાવું પડે યાદ જ્ઞાની માલપા માલપા. કારણ કે સાહેબ તમે એવી કમાઈ કરી જાણો, તમે એવું માતાનું ભજન કરી જાણો સાહેબ, એને આપો એક મઢ મંદિરની માલપાથી આવવું પડે હો. એને આપો એક મઠ મંદિરની માલપાથી ભગવતી જોગમાયા માને ઉતરવું પડે સાહેબ. અને સાહેબ આપણે અમારા વડવા એવા હતા, તમારા વડવા હતા, શેલી મરણ પથારી એ પાછા માતા આગળ માંગણી કરતા હોય જોજે હો માડી મારી કદાચ મારો આત્મો લોક છોડીને પરલોકની માલપા વયો જાય, પણ કાલે હવારે મારી વસ્તી છે ને મારી ગાંડી છે માં, કદાચ મારી તારી થોડી ઘણી રાણી કેણી ભૂલા હે, મારી તને ભૂલાઈ જાય, પણ જોજે હો મેં તો મારી કમાઈ કરી છે ને, મારી કમાઈ કોઈ દી મારી જાવા ન દેતી. મારા મઢમંદીની માલિપા મારી માતા બેઠી હોય ને તો ભગવતી જોજે હો, મારી કાલે હવારે મારી ગાંડી ગેલી વસ્તી મારી કદાચ તને ભૂલી જાય હે ને માં, પણ મારી તું ન ભૂલતી માં. અને સાહેબ ભગવતી જોગમાયા માં છે ભાઈ. અને એવી કમાઈ કરવા વાળો જેથી વયો જાય ને તેથી પાછો કાળો પછેડો ઓઢીને બૈરાના વેહની માલિપા આવીને ભગવતી જોગમાયા મારી મેલડી આંખમાં જ્યાં હુડા પાડતી હોય ન્યા કહેતી હોય હો, મારી કમાયું કરવા વાળો વયો ગયો વયો ગયો વયો ગયો.
હવે મન મળે નહીં, એ મન મળે નહીં, તારી કમાઈ જેવો મન કોઈ મળે નહીં આ જગતની માલપા.